વડોદરાના ડભોઈ રોડ પર ગણેશનગર પાસે વડોદરા ફાયર વિભાગનું વોટર ટેન્કર પૂરપાટ ઝડપે આવતો હતો, જે દરમિયાન અચાનક તે પલટીને રસ્તા પર ઊંધો થઈ ગયો હતો. આ ઘટનામાં એક્ટિવા ચાલક મહિલા ઇજાગ્રસ્ત થઈ હતી. મહિલાને તાત્કાલિક નજીકની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે મોકલવામાં આવી હતી.
अंदर उधर जाके बनाओ ना यार, आरोपी अंदर है, कोरा कोरा पीता है, पानी डाल के नहीं पीता है।
જઈ નહીં અંદર.
અત્યારે આ ગાજરાવાડી ફાયર સ્ટેશનનું પાણીનું ટેન્કર છે, જે પબ્લિકના પાણીના વર્દીઓ કરવા માટે નીકળ્યું હતું, પબ્લિકની જે ડિમાન્ડ હોય વર્દી મુજબ. અને એ દરમિયાન કોઈ કારણસર ચોમાસાનું વાતાવરણ છે, રસ્તો કદાચ હશે તો પલટી મારી ગયું છે. ના, એ અમારા ફાયરનો જ ડ્રાઈવર છે. તેમ છતાં તપાસનો વિષય છે, હું બાકી વધુ તપાસ કરીને કરીશ. ના, એવું કશું જ નથી, એવું કોઈ એ પબ્લિક જે પણ હોય, પણ અત્યારે પ્રાથમિક ધોરણે એવું કશું નહીં. આ પબ્લિકની સેવા માટે વાહન નીકળ્યું હતું અને એની કામગીરી કોઈને ઈજા એટલી બધી થઈ નથી અને બધા સુરક્ષિત છે અને જે કોઈ નાની મોટી ઈજા છે તો હોસ્પિટલ મોકલી દીધી.